એ જરૂરી છે.
ટૂંકમાં પ્રવચન આપશે.
સ્ટેજ પર બિરાજમાન મહાનુભાવો અને સૌ શ્રોતાઓને મારા નમસ્કાર. કરો કલ્પના કે જગતમાં નારી નથી, કરો કલ્પના કે જગતમાં નારી નથી, જાણે લીલા ઉપવનમાં ફૂલોની ક્યારી નથી. સડકો પર પુરુષોના ટોળા કરે છે મર્દાનગીની વાતો, સડકો પર પુરુષોના ગારી નથી. સંસારમાં રથના બે ચક્રો એટલે કે સ્ત્રી અને પુરુષ, અર્થાત આ ધરતી પર ઈશ્વરે બંને એટલે કે સ્ત્રી અને પુરુષ બંને સરખા છે, એટલે તો આજે આ સંસાર ચાલે છે અને પ્રગતિ કરે છે. પણ ક્યાંક કોઈ જગ્યાએ કચાશ રહી જાય છે, જેને કારણે શિક્ષણ, રૂઢિઓ અને ખોટી રીત રિવાજોને કારણે આજની મહિલાને સશક્ત થવાની જરૂર પડે છે. દુનિયાના કોઈ પણ ખૂણામાં જાઓ, કોઈ પણ વિકસિત દેશમાં જાઓ, તો પણ એટલી વાત તો સ્પષ્ટ છે કે સ્ત્રી એ પગની ધૂળ સમાન નથી, પણ બાલ પરની બિંદી સમાન છે. કોમલ હૈ કમજોર નહીં તું શક્તિ કા નામ હૈ, કોમલ હૈ કમજોર નહીં તું શક્તિ કા નામ હૈ, જગ કો જીવન દેને વાલી મોત ભી તુજસે હારી હૈ. આજના સમયમાં સ્ત્રી સશક્તિકરણ વિશે વાતો થાય છે, સરકારશ્રી દ્વારા કાયદા બનાવવામાં આવે છે, સ્ત્રીને આગળ લાવવા માટે તેને શિક્ષણ આપવામાં આવે છે, તેને નોકરીની તકો પણ આપવામાં આવે છે, તો પણ આજની નારી પાછળ રહી જાય છે. અલબત્ત વેદ પુરાણોમાં તો નારી વિશે બહુ મોટી મોટી વાતો થાય છે કે જ્યાં નારીની પૂજા થાય છે ત્યાં દેવોનો વાસ હોય છે, ત્યાં દેવો હાજર હોય છે. પણ આજના આધુનિક સમયમાં તમને આ વાત સાચી લાગે છે. હું વિનંતી કરું છું કે છેલ્લા પંદર દિવસના છાપા જોજો, પછી મને કહેજો કે આજની સ્ત્રીને સશક્ત થવાની જરૂર કેમ પડી. તેનું મહત્વનું કારણ છે કે માનવનો દ્રષ્ટિકોણ બદલાતો નથી. પુરુષ જાત આજે પણ પોતાને મૂલ્યવાન સમજે છે. તેઓ સમજે છે કે સ્ત્રી કરતાં પણ વધુ બુદ્ધિશાળી છે અને સ્ત્રીને ધૂળ સમાન માને છે. પણ હું પુરુષોને એટલું જ કહેવા માંગીશ, જે ધૂળને તમે માટલા સ્વરૂપે સ્વીકારો છો ને, તે જ ધૂળ મકાનોમાં ઈંટો તરીકે આવે છે, તે જ ધૂળમાંથી અનાજ ઉત્પન્ન થાય છે. અર્થાત જો તમે સ્ત્રીઓને ઉડવા માટે પાંખો આપો, ઉડવા માટે ગગન આપો, તો આજની નારી વિમાન પણ ચલાવી શકે છે અને દેશ પણ ચલાવી શકે છે. અને વર્ષોથી તે જ તમારા ઘરને ચલાવતી આવી છે. એટલે કહું છું, નજર બદલો તો નજારે બદલ જાતે હૈ, નજર બદલો તો નજારે બદલ જાતે હૈ, સોચ કો બદલો તો સિતારે બદલ જાતે હૈ. હજુ પણ ગામડામાં બાળકીઓને ભણાવવામાં નથી આવતી. જો બાળકીઓ સારું ભણશે તો દેશનો વિકાસ થશે. જેમ મેં આગળ જણાવ્યું તેમ રથના બંને ચક્રોને સરખું શિક્ષણ આપવું પડશે, તેમને ઉડવા માટે ગગન પણ આપવું પડશે. આપણા સમાજમાં હજુ પણ કેટલીક રૂઢિઓ છે જેને કારણે મહિલા પાછળ ધકેલાય. એક દાખલો આપું, હજુ પણ એવી જ માન્યતા છે કે ઘરકામ, બાળક ઉછેર પ્રવૃત્તિ માત્ર સ્ત્રી જ કરે છે. આ પરંપરાને બદલવાની જરૂર છે. જો સ્ત્રી અને પુરુષ બંને સાથે મળીને ઘરકામ, બાળક ઉછેરે તો સ્ત્રી પોતાની માટે અન્ય પ્રવૃત્તિ માટે સમય ફાળવી શકે છે. એટલે કહેવાયું છે કે જિંદગીના રંગમંચ પર રિહર્સલ વગર દરેક ભૂમિકા સફળતાપૂર્વક નિભાવતું ઈશ્વરનું અદ્ભુત સર્જન એટલે નારી. સ્ત્રી સશક્તિકરણ એટલે શું? મારા માટે સ્ત્રી સશક્તિકરણ એટલે સ્ત્રીઓને પણ પુરુષોના જેટલો દરજ્જો આપવો, શિક્ષણ આપવું, સત્તા આપી માન મોભો આપવો, ઘરની, સમાજની કે દેશની બાબતમાં તેનું મંતવ્ય લેવું, આર્થિક બાબતમાં તેનો સહકાર મેળવવો, તો મહિલા સશક્ત થશે. જો એક માં પોતાના બાળકોને સાચવી શકતી હોય, એક બેન પોતાના ભાઈને સાચવી હોય છે, માત્ર પુરુષે તેને સાથ આપવાની જરૂર છે. એટલે કહેવાયું છે કે જેણે જીવનમાં કર્યો છે ફક્ત ત્યાગ જ, જેણે જીવનમાં કર્યો છે ફક્ત ત્યાગ જ, જે જીવી છે તો બસ બીજા માટે જ, તો શા માટે તેને પળે પળે ધિક્કાર છે? તેને પણ સન્માનથી જીવવાનો અધિકાર છે, તેને પણ સન્માનથી જીવવાનો અધિકાર છે. અને હા, પુરુષોને જણાવી દઉં કે તમારું સર્જન પણ એક મહિલા દ્વારા જ થયું છે. ખુદ ભગવાને પણ જો પૃથ્વી પર અવતરવું હોય ને તો એક માની જરૂર પડે છે. તો જરા વિચાર કરી જોજો કે જે તમારું સર્જન કરી શકે તે કેટલી સશક્ત હોઈ શકે છે. એટલે કહેવાયું છે કે જે કર ઝુલાવે પારણું, જે કર ઝુલાવે પારણું તે જગત પર શાસન કરે. જે લોકો સ્ત્રી સશક્તિકરણની વાતો કરતા હોય છે ને, જો તે જ લોકો પોતાના ઘરની મહિલાઓને સશક્ત કરે ને તો આપોઆપ સ્ત્રી સશક્તિકરણ થઈ જશે. જાન લો ઓ દુનિયા વાલો, જાન લો ઓ દુનિયા વાલો, તુલસી કી બાત એક છોટી, રંગોं से सजाती है आंगन घरों का, रंगों से सजाती है आंगन घरों का, आंगन की कल्पना होती है नारियां। जब बिजली चमकती है तो आकाश बदल देती है, जब बिजली चमकती है तो आकाश बदल देती है, जब आंधी उठती है तो दिन रात बदल देती है, जब नारी गरजती है तो इतिहास बदल देती है, जब नारी गरजती है तो इतिहास बदल देती है। Thank you.